કેમ છો મારા વાડે? આશા રાખી બધા મોજમાં છે, મોજમાં જોવા પર જો અહીંયા છે પાછો નવો તડકતો ભડકતો 3-4 મહિને vlog. 3-4 મહિના જ નથી થયા, તાણું તો થોડુંક ઓછું થયું. એમાં થયું એવું કે હમણાં 2 દી ઉતારતો હતો, ભાઈ આખો દી નહોતો ઉતરતો, થોડોક સવારનો ઉતરે, બપોરનો ઉતરે ને સાંજે બધા ભૂલાઈ જાય. સાંજે કંઈ કામકાજ કરતા હોય તો એ ભૂલાઈ જાય. એ ખાલી મેં કીધું એટલો એટલો અર્થ ઉતાર લઈ તો પાછું નવો ઉતારી. એવા રીતે પાછો આવી ગયા છીએ આપણે 2-3 મહિને vlog લઈને. હવે આજે આપણે હોસ્ટેલી કેદી કેદી જોઈ નહીં હોય, આજે આપણે બતાવી દઈએ. તો હાલો ભાગી હોસ્ટેલ બાજુ, ત્યાં જઈને ગાયું બાયું દોવ્યું, ગાયું દોવ્યું,
मैं तो कुछ और ही समझ रहा था।
ગાયું દોઈ નાખી. આપણે ભેંસ છે, ભેંસનો ટાઈમ એક ટાઈમનો થઈ ગયું છે, એટલે એ સાંજે દોવાની. બાકી હાલો હેડીએ. મિત્રો આપણે આવી ગયા છીએ પાછા આપણે હોસ્ટેલે.
अरे कहना क्या चाहते हो?
દર્શન કરી લ્યો. તો આ છે આપણી જબરદસ્ત ચાવી, એનો જાય ચીક ચીક ચીક. વાહ દેખાણ્યું ઈ ઓ આપણી ભેણિયું. તડકો જ જો, મોઢું નથી દેખાતું, મોઢું ન દેખાય તો નકામું ને. ઉતારવાનો મેનુ પોતે મારું જ મોઢું ન દેખાય. મજાક બનાવે રખ દે સાલા,
साले मजाक बना के रख।
હા હા. અબે જોઈ લો, આપણી પગડી છે, આપણી ગોપી છે, આને તમે ઓળખી ગયા છો, બુલેટિયું આપણી રાધા છે. જો મિત્રો ભૂકો લઈ નાખ્યો છે એટલો બધો, આખો ઢારી આમ ઢેગલો કરી લીધો, આખું એનું હાથી આય લગન પર લીધું. આ વયસમાં ખાલી થોડીક એમથી બખોલ રાખી એટલે જીરીક એનું અને જીવા થોડાક બાંધવા જાય. તો હવે આપણી ગાવલડી દૂધમાં આવી ગઈ છે, તો અત્યારે આપણે દોવી પડશે. ભગરીને તો કંઈ ટેન્શન નથી, હંજે દોવાઈ ગઈ, એટલે હવે પાછી આજ હંજે વાર અટાણીને કંઈ નથી દોવાની. આ ગજનું બતકડું વધતું નથી, ધીરે વધી જાય ને કાઠું કરે તો કંઈક થાય. એવડો કટકો ને કટકો જ છે, પણ કેદી કેદીનું એવડી ને એવડી જ છે. હિંગડા મસ્તીને આવ્યા કુંડા.
હારો હાલો દોઈ નાખી, બાકી નવરાઈનો ગપોટિયા મારવામાં તો કઈ વાર નહીં લાગે. હવે ફટાફટ દોઈ નાખી. મિત્ર ધૂમ તડકામાં આપણે જો આખું નથી ખુલતું એવા ધૂમ તડકામાં આપણે જો સાફ સફાઈ કરી નાખી, પછી ભેહુંને ખાણી પીણી દઈ દીધી. જોઈ લ્યો ભેંને આને પડી ગયા આખે આખા હરાઈ ગમાણું ભરી દીધું, એટલે હવે બિચાર્યું ખાધે રાખશે. તો હાલો હવે આપણે ઘડીક વાર પોરો ખાઈ લઈ, પછી જાઉં ઘેર ખાવા. હજી તો ટાઈમ વાર છે, હજી ખાલી 9 થયા, જાઉં 11 વાગે. ત્યાં સુધી બેઠા બેઠા ફોનમાં ઘૂસતા મારી નેવરા માણસ બીજું શું કરે, ફોનમાં ઘૂસતા મારે ને ઓછા મારજો, ઘૂસતા હું નહીં મારું. ટૂંકમાં મારે તો હું સંસ્કૃતનું પેપર હે 10 એટલે 10 તારીખ કાલે સંસ્કૃતનું પેપર છે, તો મારે તો એના આઈએમપીનો લેક્ચર છે, આખે આખો જોઈ નાખવો છે, એટલે પાસ થઈ જાય. એમાં બીજું કંઈ ન હોય, ખાલી આમ જ હોય, આઈએમપી લેક્ચર જોઈ નાખવાનું પાસ. હાલો જોઈ નાખ. મિત્રો આપણે તમને ખબર છે ઘડીક વાર 2 કલાકે આપણે હક ન થાય, જો લીલું લેવા વયા ગયા હતા ત્યાં એન્જોય મતલબ બધું લીલું લઈને આવતા રહ્યા, પાછા ભાગી હોસ્ટેલી. કેટલી વાર લાગે અને છોડ નાખ અહીંયા કેનું વાર કાયમી ગોતું મગતા છૂટી કોણ કાયમી છોડી કોણ જાય. હાલો બાંધીએ પાછી ટાઈટ. તો મિત્રો જુનાગઢની જંગલી બજારમાં રેઢા હાંડળા રખડી માંડ્યા છે. જો બતાય આ લે હાય બોલ દે.
હાય.
જો એક આ છે, બે છે, ત્રણ, હજી ઓલા બીજા બે પાછળ આવે છે. તો અત્યારે અવાજ આવતો નહીં હોય તો અત્યારે રખડી છી, જોઈ લે બધાય.
અમને ભાઈ ના આવતા અમાર જેવા સેલિબ્રિટી.
અરે સેલિબ્રિટી તું ક્યાંનો સેલિબ્રિટી છો?
ખાવાનો ભાઈ.
અત્યારે રખડી હી મોલમાં જઈ હી, મોલમાં જઈને મળી. મિત્રો અત્યારે જો ટાટા થવા આવી ગયા છે કોણ ગાવા. આજે આપણા બે માણસો બાકી હતા એ આવી ગયા છે. એક જો આઈસ્ક્રીમ વાળો આખું હું મારે જો અત્યારે કોણ અડધો આજે પતાઈ નાખ્યો તો યાદ આવ્યું કે હાલો કટકી ઉતારી અહીંયા જુનાગઢમાં આવી ગયા. જો અહીં છી હેડે હાલો ખાઈ લઈ પછી આગળ જાય મોલમાં. મોલમાં આવી ગયા છે,
હા, ખરીદી કરી લીધી છે અમે.
ખરીદી કરે. આ માણસ હજી ગોતે છે. આ જો વેફર લઈને આવી ગયો બાલાજીની.
હવે વહેલા મારે મોડું થાય છે.
એવડા એવડા મોલમાં કેટલા બે માળનો મોલ છે માણોદરમાં, ક્યાંય એવડો નથી. રખડે અહીં અટાણે ટાઢી હવા ખાવા. તડકો છે બાયણે જોરદાર, મારે પંખા ને એસી ને હાલે ફર્રાટી બોલે. અહીં બીજે માળે છે, નીચે એક માળ છે, ત્યાં જાઉં આગળ થોડીક વારમાં તો પછી પાછા મળું. તો મિત્રો જુનાગઢની જંગલી બજારમાં અમે રખડી છીએ. આ છે આપણો મિત્ર, એક દીમાં આપણો ફેન થઈ ગયો છે, કઈ ખબર નથી પડતી હું છે.
એક સેકન્ડમાં એક.
એક સેકન્ડમાં ફેન થઈ ગયો, એક દી હું એક સેકન્ડમાં ફેન થઈ ગયો. અહીં જો અત્યારે અહીંયા ઊભા
આ અમારો મેન લીડર.
મેન લીડર હું ક્યાંય નતા લેતા.
અમે અત્યારે બેઠા છીએ, આખું પેપર ગયું એક નંબર. આ પેપર થઈ ગયું પૂરા.
એનો એ છે વીડિયો દેખાડતો તો ગાંડા
હવે હાવ નેવરા રખડશું આડે ધડ, કટકા ઉતારી ઉતારીને ઘા કર્યા રાખ્યું.
આને ફોલો કરી લીજો. નથી, ચલો સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરી લેજો, સબસ્ક્રાઇબ.
ગાંડો
ये कोई तरीका है भीख मांगने का?
હા, આપણે યુટ્યુબ વાળા છે, હજી ઇન્સ્ટામાં આપણે છેડા નથી.
ઓ નંબર
થોડીક
હમણાં ખાલી 2 દીમાં બની જાહે મોટો ઇન્ફ્લુએન્સર.
પ્રેમ તું બધા સત્ય છે.
હારા બની જાય પછી કીધું.
એક ઘટી ગયા એટલે ડિસલાઇક આવી ગયેલા હતા.
હવે અત્યારે ઘેર જવું, ગાય દોઈ નાખવી, પછી આજનો વ્લોગ અહીં પૂરો.
ગાંડો બ્લોગર વીડિયો દેખાડ્યા
હું ગમું તો મારો મને ફોલો કરી લીજો.
આને ફોલો કરી લેજો.
જો
વાઢિયા હિરેન
999.
એટલે જ કહું ના મને જો મારે પણ
999.
રેડી.
તો આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ખાલી હજી વસ્તુ
આજનો વ્લોગ અહીં પૂરો.
કેવું છે એવું?
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા હગાવાળાને ઘા કરી દેજો વિડીયોનો, ઇન્સ્ટામાં લિંક ઘાલીને. હાલો, આજનો વ્લોગ અહીં પૂરો. ટાટા, જય માતાજી.